આરએસએસના સો વર્ષ પૂર્ણ થતા શહેરમાં પથ સંચાલન કરવામાં આવ્યું. આજે તારીખ બે ઓક્ટોબરના રોજ વિજયાદશમીના દિવસે સાંજે ચાર કલાકે ખેરાલુ આરએસએસ દ્વારા સો વર્ષ પૂર્ણ થવા ઉપર ખેરાલુ આરએસએસ પ્રખંડ દ્વારા પથ સંચાલનનું આયોજન કરવામાં આવ્યું હતું, જે શહેરના મ્યુનિસિપલ હાઈસ્કૂલથી ખારીકુવી, આમલીચોટા બજાર, મહેતાવાડ, અંબાજી માતા મંદિર અને ત્યાંથી પરત મ્યુનિસિપલ હાઈસ્કૂલ ખાતે આવ્યા હતા. મ્યુનિસિપલ હાઈસ્કૂલમાં વિશેષ શાખાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પથ સંચાલનમાં ખેરાલુ શહેર અને તાલુકામાંથી રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના સ્વયંસેવકો મોટી સંખ્યામાં પૂર્ણ ગણવેશ સાથે હાજર રહ્યા હતા.
અમે તમને આપીશું પણે પણના સમાચાર. જો તમે અમારા નિર્ભય માર્ગ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કર્યું નથી, તો અત્યારે જ નીચે આપેલા આઇકોન બટન પર ક્લિક કરીને સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલશો નહીં.